હાલો હાલો
જોઈ લો દોસ્તો, રિક્ષાનું મુહૂર્ત મુહૂર્ત થઈ ગયું ટનાટન.
ગાડી ચાલો.
હેલો દોસ્તો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ લો, આ રિક્ષાનું અમે મુહૂર્ત કરી દીધેલું. હવે જોઈ લો, હવે આ રિક્ષાનો અમે એક થોડો ઓટો મારી આવશું જઈને અને જોઈશું કે કેવી અમારી રિક્ષા. એક એક ઓટો અમે મારવા જઈએ. જોઈ લો, ચલો. આ અમારા બાબુ બી આવી ગયા, પહેલથી જ ચાલુ કર્યા આગળ. જોઈ લો બાબુ, કોઈ કહેવું હોય તમારે? રિક્ષામાં બેઠા બેઠા પકોડી ખાય. આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. આવી જાય પાછા ટ્રેનિંગ ઉપર બે આવી ગયા હતા. હવે પાછા હવે જવાના. અમે એક થોડો ઓટો મારી આવીએ બબુન બે. બબુ, તારો ઓટો ખાવાનો હોય ને?
મને એક જરા દીજા.
તો તારી અમારે તો રિક્ષા ચલાવવાની છે.
હો.
આવડે રિક્ષા? આવડે?
હોગા.
કેવું ચલાવશો?
આ ગયે બડે.
હા, ક્લાસ કઈ એવું હે?
બોલો.
એનો શું કહેવાય?
બ્રેક.
બ્રેક ના કહેવાય, ગિયર કહેવાય.
ગેર.
કહેવાય હા, એ બ્રેક
અભી દેખ. આ લીડર.
શું કહેવાય?
મને આખું ટીકા દેવાનું.
એવું એમ.
મને આખું ચલાડો.
કોઈ દાડો ચલાવીએ?
ઓયો બધે ઘૂમી રહ્યો.
હા, ચલો આપણે ફરીને જઈએ એ સાઈડ. શું કે હાઈ, શું કહેવું તમારે?
વાઈ.
કશું કહેવું નહીં. મોરની પેસી હે.
ઉવે.
હમ રિક્ષા લગાવો તમે?
ઉવે.
ચમ રિક્ષા લગાવો?
આલે આગલી.
સારી લાગે એટલે
લો લાગે.
એવું એમ. લેડો, રિક્ષાનો ઓટો ખાવો નહીં તમારે?
કોણ આ લગાડો.
હા,
આ લગાડો.
એવું એમ. જોઈ લો દોસ્તો, આ રિક્ષાનું મુહૂર્ત કરી દીધેલું હોય.
હાલો હાલો.
જોઈ લો દોસ્તો, રિક્ષાનું મુહૂર્ત મુહૂર્ત થઈ ગયું હોય ટનાટન.
ગાડી ચાલો. તૈયાર
શું ચાવી અમારા જોડે છો?
તૈયાર.
જોડો, લઈ આવો ચાવી રિક્ષાની.
फिर काम हो जा, फिर पेट पूजा.
જોલો ભાઈ, આવી ગયા પાછા પકોડી ખાવા. રિક્ષામાં તો બેઠા બેઠા ખાતા હતા, પણ હું અહીંયા જાતે બનાવીને ખાવા મળ્યા પકોડી. જો લેડો, રિક્ષાનો ઓટો મારવો નહીં તમારે?
अब खाना पर जाइए.
ખાઈને પછી જઈએ. હા, પહેલે
पहला पेट पूजा है काम पूजा.
પહેલે પેટ પૂજા, કામ દૂજા બાદ મેં. અમારા રિક્ષાની ચાવી અમારા બાબુ જે ચાલુ કરવા. ચાલુ કરો હડો.
ચાવી લગાવો. આપણે સેલ્ફ સ્ટાર્ટ હે, કિક નહીં મારવાની જરૂર. દબાવો. જોઈ લો, લાઇટો તો ચાલુ કરી દીધી છે, સાઈડ સિંગલ ચાલુ કરી દીધી છે. સેલ મારો, સેલ
અરે
સેલ કઈ રીત મારા જોવા રહ્યો.
દઉં મારો મારો તાઈ.
દોસ્તો, હવે આપણે મારીએ રિક્ષાનો સેલ. બાબુ, ચાલુ કેમ થતી નહીં? હા, ચાલે, ચાલુ કેમ થતી નહીં?
ચાલુ.
તાન મારા સેલ એ ગેર ના પાડે. જોઈ લો, આ ભાઈ એમ કે અમે રિક્ષા ચલાવીએ. હજી રિક્ષા જેવડા તો થયા ને, રિક્ષા ચલાવી તમારે આવડે તમારે રિક્ષા?
હવે
ચલો દોસ્તો, હવે એક અમે ઓટો મારી આવીએ રિક્ષા લઈને. જોઈ લો, મારો થોડું માથામાં આગી રિક્ષા. જોઈ લો, કેમ કે અમારો કોઈ વિડીયો ઉતારવા વાળું નહીં, એટલે અમે જાતે ઉતારીએ. હવે રિક્ષાનો ઓટો મારીએ કે ફોન પકડીએ,
એ ચાલુ કરો. હેલો હેલો.
એટલે અમે રિક્ષાનો ઓટો કઈ રીત મારીએ એ વિચારીએ, કેમ કે કોઈ મોબાઈલ પકડેલું તો હોય નહીં, એટલા માટે અમે કોકની રાહ દેખીએ. કોઈ આવે તો ઓટો મારશું, ન કે ખાલી ચાલુ કરીને જોઈ લેવું અમે. તો વિડીયો ઉતારવા અમે ચોકથી લઈને આવીએ, એટલા માટે હવે અમે થોડી રિક્ષા પાછી કરીએ છીએ. જોઈ લો, અમારા બબુ સેલ લગાવો લગાવો સેલ. ચાલુ તો થતી નહીં ના હાથે તો રિક્ષા હો.
કઈ ગુમા છે?
બબુના હાથે તો ચાલુ થતી નહીં, આપણે ચાલુ કરવી પડશે. ચલો, હવે અમે રિક્ષા સ્ટાર્ટ કરી દીધેલી છે, એટલે હવે અમે જઈએ થોડો ઓટો મારવા માટે. ચલો, હવે અમે જઈએ, રિક્ષા શીખીએ થોડી થોડી. મજા આવે.
ચલો દોસ્તો, અમે આટલા સુધી આવ્યા છીએ લઈને હવે રિક્ષા. આટલો ઓટો માર્યો. ચલો દોસ્તો, અમે આટલા સુધી હવે ઓટો માર્યો હોય. હવે મળીશું નવા બ્લોગમાં.
Bye Bye.
bye.